સમજાવી શકું. આજ કહેવાય છે ને કે મારી બેન સગુણા એને જ્યારથી આ પોકરણગઢ છોડ્યું ને, જ્યારે પહેલી વાર આ પોકરણ પોકરણગઢની અંદર આવી છે, તો એનું હું આ વાત કરી તો એનું શું થાય? એ કોણ હલાવે લીમડી અને કોણ ઝુલાવે પીપળી, હે ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે ડાળકી. અરે મારી બેન,
અરે હા મારા બાંધવા,
હું જાણું છું તને વાતની ખબર પણ પડી ગઈ છે, તો મને રાજી ખુશીથી બેન સમાધિ વળાવો.
અરે મારા બાંધવા, હું પરણીને ગઈ, મારે વીસ વીસ વર્ષો વીતી ગયા મારા હીરા, કોઈ દી તારું મુખ જોયું નથી. અરે મારા બાંધવા, હું વીસ વીસ વર્ષે મારા પિયરમાં આવી, મને કેટલા વાર્તા હશે કે મારા બાંધવા પાસે હું જાઉં મારા ભૈલું. અને આવું હું સાંભળું છું કે વીરા તું સમાધિએ જવાની વાત કરો છો. અરે મારા બાંધવા, મને આ હાટું તમે આયા તેડાવી હતી.
ના મારી બેન, હવે મારો સમય પૂરો થઈ ગયો છે, એટલે મને રાજી ખુશીથી મારી બેન સમાધિ સુધી તમે પણ વળાવવા આવજો મારી બેન.
અરે મારા વીરા, જો તારે આવા દિવસો મને દેખાડવા હતા તો હું અઘોર જંગલમાં લૂંટાઈ હતી, તો મને લૂંટાઈ જવા દેવી હતી મારા વીરા.
બસ મારી બેન, આવું ના બોલો તમે.
મારાથી આવું નથી જોવાતું મારા બાંધવા. બાપુ કહી દો કે આ વાત ખોટી છે. માં તમે કહી દો ને કે આ વાત ખોટી છે, મારો વીરો સમાધિએ જાય છે. મારી હાઉ જેઠાણી મને કેવા મેણા બોલતી હતી. અરે મારા બાંધવા, તારે મને આવા દિવસો કેમ દેખાડવા? તારો ભાણેજ મામા મામા કરતો એનું મોઢું પણ નથી સુખાતું. અને હજી તો હું પિયર આવી છું મારા વીરા, તો તું સમાધિ જવાની વાત કરે છે તો હું કઈ રીતે માનું મારા બાંધવા?
પછી તમા ખાડો ખોલ્યો હોય ને એ ખાડો પુરાય છે મારા બાંધવા. આ તો મારા જીવતરમાં ખાડો પડ્યો છે મારા વીરા. જેને પોતાનો ભાઈ ખોયો હોય ને એ બેનને ખબર હોય કે વીરા વીરાની વેદના કેવી હોય છે મારા વીરા.
અરે મારી બેન, હવે આવો વિલાપ ન કરો. શા માટે તમે રુદન કરો છો? અને એમાંય તમે આપણે પાસ ભાનુડામાં લાસા લક્ષ્મી, વીરા વિરમદેવ અને નાનો રામદેવ, એમાં તમે તો મોટા છો, તમારે તો ઉત્તમા અમને રાજી ખુશીથી રજા દેવી પડે. તમે આવો વિલાપ ન કરો મારી બહેન, મને રાજી ખુશીથી સમાજ સુધી તમે પણ વળાવા આવજો મારી બહેન.
અરે ઘણી કમા મારા બાંધવાને, ઘણી ખમા મારા વીરાને. હું જ્યાં સુધી સમાધિ અવાશે ત્યાં સુધી આવીશ મારા વીરા.